બાર એપ્રિલ ચૈત્ર પૂર્ણિમા. આ દિવસે ગાયને શાંતિથી એક નાની વસ્તુ ખવડાવી દો, એક મહિનામાં તમે ધનવાન બની જશો. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે. આજે અમે તમને આવી જ દુર્લભ માહિતી જણાવવા જઈ રહ્યા છીએ. હકીકતમાં જો તમે ચૈત્ર પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરશો તો ચોક્કસ તમને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના અનંત આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમે ધનવાન બનશો. તમારે જે ઉપાય કહેવામાં આવે છે તે કરવો જોઈએ. ચાલો જાણીએ. ચૈત્ર પૂર્ણિમાના દિવસે ગાયને શાંતિથી આ નાની વસ્તુ ખવડાવી દો, તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. તમે બધી મુશ્કેલીઓથી અને સરળતાથી મુક્ત થશો. મૃત્યુદંડ, પિતૃદોષ તાત્કાલિક દૂર કરવામાં આવશે. તમારા ઘરના ધનના ભંડાર આખા વર્ષ દરમિયાન ભરેલા રહેશે. તમે કહી શકો છો કે તમારા સાત સંતાનો પૈસા પર રાજ કરશે. તમારા ઘરનો પગાર ક્યારેય ખર્ચાશે નહીં અને વધતો રહેશે. બધા દુઃખ, પીડા, તકલીફ અને કષ્ટ દૂર થઈ જશે અને બધી ખુશીઓ તમારા ચરણોમાં આવી જશે. બધી ખુશીઓ તમારા પગ ચુંબન કરશે. જો તમે આ નાની અને ખાસ વસ્તુ શાંતિથી ગાયને ખવડાવશો તો તરત જ તમારા જીવનમાંથી ગરીબી દૂર થઈ જશે. યોગ દ્વારા વ્યક્તિ રાજા અને નિશ્ચિત બને છે. કરોડો દેવી દેવતાઓને ધારણ કરનારી ગાય માતાની અનંત કૃપા જીવનભર વ્યક્તિ પર રહે છે. વ્યક્તિના ઘરમાં ક્યારેય સંપત્તિ અને કપડાની કમી હોતી નથી. વ્યક્તિના ઘરમાં સંપત્તિના ભંડાર ભરેલા હોય છે. બાર એપ્રિલ ચૈત્ર પૂર્ણિમાના દિવસે ગાયનો આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી તરત જ દૂર થઈ જાય છે. તો મિત્રો, ગાય માતા સાથે જોડાયેલા કયા ખાસ અને મહત્વપૂર્ણ ઉપાયો છે જે જો ચૈત્ર પૂર્ણિમા હનુમાન જયંતીના દિવસે કરવામાં આવે તો? મિત્રો, ગાયના ઉપાય જણાવતા પહેલા હું તમને ચૈત્ર પૂર્ણિમા પૂજા વિશે થોડી માહિતી આપીશ. ચૈત્ર પૂર્ણિમા ક્યારે છે અને આ મહિનામાં કઈ તિથિએ પડી રહી છે? ચૈત્ર પૂર્ણિમાના દિવસે તમારે પવિત્ર નદીમાં સ્નાન કરવું પડશે, જે દિવસની દરેક પંડિત, જ્યોતિષી અને વિશ્વભરનો દરેક હિન્દુ ભાઈ રાહ જુએ છે. તે દિવસ હવે આવી ગયો છે. તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આ વખતે ચૈત્ર પૂર્ણિમા ખૂબ જ ખાસ અને શક્તિશાળી પૂર્ણિમા બનવા જઈ રહી છે. આ પૂર્ણિમાએ હનુમાન જયંતી પણ છે. હિન્દુ ધર્મમાં ઘણી પૂર્ણિમા આવે છે, પરંતુ ચૈત્ર પૂર્ણિમા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આમાં સૌ પ્રથમ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. તેમની પૂજા વિધિઓ સાથે કરવામાં આવે છે. ગાય માતાની પૂજા કરવામાં આવે છે, પરંતુ આમાં સૌથી મહત્વપૂર્ણ માર્ગશીર્ષ પૂર્ણિમા છે. શાસ્ત્રો, વેદ અને પુરાણોમાં સ્પષ્ટપણે લખેલું છે કે ચૈત્ર મહિનાની ચૈત્ર પૂર્ણિમા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટેનો સૌથી સુવર્ણ દિવસ છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ખૂબ જ ખુશ મૂડમાં હોય છે અને તેમના બંને હાથથી તેમના ભક્તો પર આશીર્વાદ વરસાવે છે.
જો મંગળ ગ્રહના દેવતા ભગવાન હનુમાનની પૂજા કોઈની સાથે કરવામાં આવે તો આવા વ્યક્તિનો મંગળ ગ્રહ શાંત થઈ જાય છે. એક તરફ મિત્રો, એવું માનવામાં આવે છે કે ચૈત્ર પૂર્ણિમાના દિવસે ચંદ્ર અન્ય દિવસોની તુલનામાં સૌથી વધુ તેજસ્વી હોય છે. ચૈત્ર પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને સૂર્યદેવને અર્પિત કરવામાં આવે છે. માર્ગશીર્ષ પૂર્ણિમાના દિવસે મહિલાઓ ઉપવાસ રાખે છે. મિત્રો, જો તમને ખબર નથી તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્ર ગ્રહની સ્થિતિ સારી હોય તો તે વ્યક્તિનું ભાગ્ય હંમેશા તેનો સાથ આપે છે. તે વ્યક્તિ જે પણ કામ શરૂ કરે છે તે કામમાં તેને સફળતા મળે છે. એટલા માટે આપણા હિન્દુ ધર્મમાં ચૈત્ર પૂર્ણિમાને ખૂબ જ વિશેષ અને મહત્વ આપવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે બાર એપ્રિલ ચૈત્ર પૂર્ણિમાના રોજ બાવન પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. ઘણા વર્ષો પછી ચંદ્રનો પ્રકાશ એટલો તેજસ્વી હશે જેટલો પહેલા ક્યારે નહોતો. આવો દુર્લભ સંયોગ ત્રીસ વર્ષમાં બનવા જઈ રહ્યો છે. લક્ષ્મી યોગ, ગ્રહ યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા શુભ યોગો રચાઈ રહ્યા છે. ચૈત્ર પૂર્ણિમાના દિવસે આખો દિવસ ઉપવાસ કરવો જોઈએ. ચૈત્ર પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જો તમે ચૈત્ર પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં વ્યક્તિ ઊંઘમાંથી જાગી શકતી નથી, કોઈ પણ પવિત્ર નદીમાં જઈને સ્નાન કરી શકતા નથી, આખો દિવસ ઉપવાસ રાખી શકતું નથી. મિત્રો, ચૈત્ર પૂર્ણિમાના દિવસે સ્નાન અને સવારનું વિશેષ મહત્વ છે, પરંતુ આ દિવસે જો તમે જ્યોતિષ અને તંત્ર અનુસાર ગાયનો ઉપાય કરો છો તો આ ઉપાય કર્યા પછી તમને વિષ્ણુજી અને માતા લક્ષ્મીજીનો અનંત આશીર્વાદ મળશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારો નવગ્રહ તમને ટેકો આપવાનું શરૂ કરશે. તમારા રાહુ અને કેતુની સ્થિતિ સારી રહેશે, કારણ કે વ્યક્તિના જીવન રાહુ અને કેતુના ભાગ્યનું નિયંત્રણ ભગવાન વિષ્ણુના હાથમાં છે. બીજી બાજુ આ ઉપાય ખૂબ જ શુભ રહેશે. ઉપાય કર્યા પછી તમારા જીવનમાં પૈસા આવવા લાગશે, તમારા જીવનમાં આવનારા પૈસા વધશે, ત્યાં વરસાદ પડશે અને તમને તમારા જીવનની તમામ પ્રકારની આર્થિક મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે. કારણ કે મિત્રો, જો માતા લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે તો દુનિયાની કોઈ શક્તિ તે વ્યક્તિને કરોડપતિ બનતા રોકી શકતી નથી. હવે તમે વિચારી રહ્યા હશો કે ગાયને શું ખવડાવવું જોઈએ અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે કયા પ્રકારનો ઉપાય કરી શકાય. તો મિત્રો, તમે જોયું જ હશે કે જ્યારે પણ તમારા ઘરે દિવાળી પૂજા હોય કે ધનતેરસ પૂજા હોય કે કોઈ પૂર્ણિમાની પૂજા હોય, ત્યારે તમારા પરિવારના સભ્યો ચોક્કસ ગાય માતાની પૂજા કરે છે અને ગાય માતાને પ્રસાદમાંથી થોડીક પૂરી ખવડાવે છે. જો વધારે નહીં તો ચોક્કસ બે પૂરીઓ ખવડાવે છે.
તો મિત્રો, તમારે બાર એપ્રિલે ચૈત્ર પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરવો પડશે અને સૂર્યદેવને અર્પિત કરીને વિધિ અનુસાર તેમની પૂજા કરવી પડશે અને તેનાથી પરિક્રમા કરવી પડશે અને તમે જે પણ ભોગ તૈયાર કર્યો છે તે કોઈ પવિત્ર નદી પાસેના ઘાટ પર અર્પણ કરવો પડશે અને પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવો પડશે, કારણ કે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પીપળાના ઝાડમાં વાસ કરે છે. અને આ એક ખૂબ જ સરળ ઉપાય છે. તેથી સંપૂર્ણ માહિતી મેળવવા માટે વિડીયોના અંત સુધી રહો. પછી મિત્રો, તમારું ઘર હંમેશા ધનથી ભરેલું રહેશે. જીવનના ગમે તેટલા દુઃખ, પીડા, સંકટ અને દુઃખ હોય તે બધા દૂર થઈ જશે. આ વિડીયોમાં અમે તમને એક ખાસ અને મહત્વપૂર્ણ વાત જણાવીશું, કારણ કે ચૈત્ર પૂર્ણિમાના દિવસે તમારે ગાયને ખવડાવવાની છે. તો મિત્રો, તમારા ફાયદા માટે આખો વિડિયો જુઓ, તમને ગૌ માતા સંબંધિત બાબતો વિશે જાણવા મળશે. અમે તમને એવા ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને કરવાથી તમને તમારા જીવનના બધા દુઃખ, પીડા અને સમસ્યાઓ અથવા તમારી સફળતામાં આવતી કોઈપણ અવરોધોમાંથી રાહત મળશે. gaay mata જે પોતાના શરીર પર અનેક દેવી દેવતાઓ ધારણ કરે છે તેની સાથે ઘણા શુભ અને અશુભ સંકેતો જોડાયેલા છે. એનો અર્થ એ થયો કે જો ગાય દૂધ કાઢતી વખતે લાત મારે અને બધું દૂધ ઢોળી દે તો તે ખરાબ શુકન છે. જો કોઈ પ્રવાસ પર જઈ રહ્યું હોય અને તેની સામે ગાય તેના વાહરડાને દૂધ પીવડાવતી આવે તો તે ચોક્કસપણે સફળતા છે. તમે જે યાત્રા માટે નીકળ્યા છો તે ચોક્કસ સફળ થશે. મુસાફરી કરતી વખતે ગાયનો અવાજ સાંભળવો અને રાત્રે ગાયનું ગર્જના સાંભળવી પણ શુભ છે. ચૈત્ર પૂર્ણિમાના મહિનામાં ભૂલથી પણ ગાય સાથે આવું ન કરો, નહીં તો તે ઘોર પાપ લાગે છે. મિત્રો, ગાયને ક્યારેય મારવી ન જોઈએ. શાસ્ત્રોમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે. ગાયને મારનારને માતાને મારનાર જેવો પાપી માનવામાં આવે છે. તેને વર્ષો સુધી નરકમાં પડ્યો રહે છે. ગૌતમ મુનિએ ભૂલથી ગાયને લાકડીથી માર માર્યો હતો. ગાય મરી ગઈ હતી અને આ પાપથી મુક્તિ મેળવવા માટે તેણે વર્ષો સુધી તપસ્યા કરવી પડી. ભગવાન શ્રીકૃષ્ણએ બળદના રૂપમાં એક વૃદ્ધાશ્રમનો વધ કર્યો હતો. આ પાપથી મુક્તિ મેળવવા માટે ભગવાન શ્રી કૃષ્ણને આખી તીર્થયાત્રા એક તળાવમાં બોલાવવી પડી અને આ તળાવમાં સ્નાન કરીને તેઓ પાપથી મુક્ત થયા. સાથે જ આરામ કરતી ગાયને ક્યારેય તકલીફ આપીને જગાડવી ન જોઈએ. પાછલા જન્મમાં જાણી જોઈને કે અજાણતા કરેલા પાપોથી મુક્તિ મળે છે અને ગોલોકમાં સ્થાન મળે છે. ગાયને લાકડીથી મારવાથી કે તેના પર પાણી રેડીને જગાડવાથી માણસ પાપનો ભાગ બની જાય છે અને આગલા જન્મમાં તેને ઘરે ઘરે ભટકવું પડે છે. શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે કે જે લોકો ગાયની સેવા કરે છે, તેને ખવડાવે છે અને સારી રીતે ઉછેરે છે, તેમના જીવનની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. જે લોકો દૂધ આપતી ગાયને તેના વાછરડા સાથે દાન કરે છે, તેઓ મહાન પુણ્ય પ્રાપ્ત કરે છે અને સ્વર્ગમાં સ્થાન મેળવે છે. મિત્રો, ચંદ્ર, મંગળ અથવા શુક્ર રાહુ સાથે હોય તો પિતૃ દોષ હોય છે. એવું પણ માનવામાં આવે છે કે સૂર્યનો સંબંધ પિતા સાથે છે અને મંગળનો સંબંધ રક્ત સાથે છે. જો શનિ, રાહુ કે કેતુ સાથે સૂર્ય હોય અથવા દ્રષ્ટિ હોય અને મંગળ રાહુ કે કેતુ સાથે યુતિમાં હોય તો પિતૃદોષ હોય છે. આ દોષને કારણે જીવન સંઘર્ષ બની જાય છે. જો પિતૃ દોષ હોય તો ગાયને દરરોજ અથવા કોઈપણ એકાદશી પર અથવા કોઈપણ પૂર્ણિમાના દિવસે અથવા ચૈત્ર પૂર્ણિમા જેવા કોઈ ખાસ દિવસે રોટલી, ગોળ, ચારો વગેરે ખવડાવવાથી પિતૃ દોષથી મુક્તિ મળે છે. જે ઘરમાં ગાય હોય તે ઘરમાં થતા તમામ વાસ્તુ દોષો આપમેળે દૂર થઈ જાય છે. ગાય પરનો ખૂંદ ગુરુ ગ્રહ છે. તેથી જો જન્મ કુંડળીમાં ગુરુ તેની નીચ રાશિ મકરમાં હોય અથવા તમે કોઈ શુભ કાર્ય કરવા જઈ રહ્યા છો અને તમને સામેથી ગાય આવતી દેખાય છે, તો તમારે ગાયને તમારી જમણી બાજુથી પસાર થવા દેવી જોઈએ. તમારી યાત્રા ચોક્કસ સફળ થશે. ઉપરાંત જે ઘરમાં ગાય હોય ત્યાંના વાસ્તુ દોષો આપમેળે દૂર થઈ જાય છે. જો તમે ગાય માટે રોટલી બનાવી હોય તો તરત જ તે રોટલી ગાયને ખવડાવવાનો પ્રયાસ કરો. જો તમે રોટલી બાજુ પર રાખો અને બીજા દિવસે ગાયને આપો તો તે રોટલી વાસી ગણાશે. ગાયને ક્યારેય વાસી રોટલી ન આપો, તે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે. લોટના અગિયાર ગોળા બનાવો, તેના પર હળદર લગાવો અને પછી ગાયને ખવડાવો. દરેક ગોળાને મિક્સ કરો, ગાય માતાના ચરણ સ્પર્શ કરો. આમ કરવાથી તમારા બધા કામ થવા લાગશે, દુઃખનો સમય સમાપ્ત થઈ જશે, તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. અને એકવાર તમે ગાયની સાત વાર પરિક્રમા પણ કરી લો તો તમારા બધા કાર્યો પૂર્ણ થશે. અને તે જ સમયે જ્યારે પણ તમે ગાયને રોટલી આપો છો, કાં તો રોટલી પર થોડી હળદર લગાવો, તમે થોડું ઘી રાખી શકો છો. અથવા મિત્રો, ગાયને ક્યારે સૂકી રોટલી ખવડાવશો નહીં. સૂકી એટલે કે રોટલી ઘી સાથે રાખો અને તેને ખવડાવો. હળદર, ખાંડની મીઠાઈ અથવા જે કંઈ પણ રાખો, એટલે કે ખાલી રોટલી ન ખવડાવશો ત્યારે તમને શુભ પરિણામ મળશે. હા મિત્રો, કેટલાક ઉપાયો, વસ્તુઓ જે તમારે ધ્યાનમાં રાખવી જોઈએ તમારી માહિતી માટે ચાલો તમને જણાવીએ કે મિત્રો, આ વખતે ચૈત્ર પૂર્ણિમા અને હનુમાન જયંતી છે. ચૈત્ર પૂર્ણિમા તિથિનો સમય બાર વીસ એપ્રિલ ઓગણીસો પચીસના રોજ સવારે ત્રણ વાગ્યાને એકવીસથી તેર વીસ એપ્રિલ ઓગણીસો પચીસના રોજ સવારે પાંચ વાગીને એકાવન મિનિટ વાગ્યા સુધી રહેશે. આ દરમિયાન વ્રત રાખનારી મહિલાઓ બાર વીસ એપ્રિલ ઓગણીસો પચીસના રોજ ઉપવાસ રાખશે. ઉપવાસ ખોલવાનો અર્થ એ છે કે ઉપવાસ તોડવાનો સમય ચંદ્રની પૂજા અને તેને આગળ આપ્યા પછી હશે. ઉપવાસ તોડવામાં આવશે. પૂર્ણિમા તિથિ તેર એપ્રિલના રોજ સવારે પાંચ વાગ્યાને એકાવન મિનિટે સમાપ્ત થઈ રહી છે.
તેથી બાર એપ્રિલની રાત્રે મહિલાઓ ચંદ્રને અર્પણ કરીને ઉપવાસ તોડી શકે છે. અમે તમને એક નાની માહિતી જણાવવા માંગીએ છીએ. ભક્તો, પહેલું સ્નાન કર્યા પછી સંકલ્પ લો, ભગવાન સત્યનારાયણ ભગવાનની પૂજા કરો, જેમાં ગંગાજળ, આરતી અને તુલસી ખીર સાથે અભિષેક મંત્ર જાપ કરીને સાથે ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવશે. રાત્રે ચંદ્રમાં દૂધ ભેળવીને ચંદ્રની પૂજા કરવામાં આવે છે અને આ પછી સ્ત્રીઓ ઉપવાસ કરી શકે છે. હનુમાન જયંતી શનિવાર બાર એપ્રિલના રોજ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવશે. હનુમાન જયંતીનું વ્રત રાખતી સ્ત્રીઓ કે પુરુષોએ ઉપવાસનો સંકલ્પ લેવો જોઈએ. પહેલા સ્નાન પછી ભગવાન રામ, માતા સીતા અને હનુમાનજીનું સ્મરણ કરીને ઉપવાસનો સંકલ્પ લેવો જોઈએ. મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. પૂર્વ દિશામાં હનુમાનજીની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ. આ સાથે પુરુષોએ ઉપવાસની પદ્ધતિથી હનુમાનજીની પૂજા કરવી જોઈએ. હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. હનુમાનજીને ગુલાબની માળા અર્પણ કરવી જોઈએ. ચમેલીનું તેલ અને દીવો અને સિંદૂર અર્પણ કરવું જોઈએ. આ સામગ્રી હનુમાનજીને ખૂબ જ પ્રિય છે. ગરીબોને અન્ન અને કપડાનું દાન કરવું જોઈએ, કારણ કે આ દિવસે ડાંગરનું ખૂબ જ વિશેષ મહત્વ છે. આ વિડિયોને અનુસરીને તમે ચૈત્ર પૂર્ણિમા અને હનુમાન જયંતી ઉપવાસની પૂજાનો લાભ મેળવી શકો છો. આ સાથે ગૌ માતાનો ઉપાય જે અમે તમને કહ્યું છે તે ખૂબ જ શક્તિશાળી ઉપાય છે. આમ કરવાથી કોઈ પણના ઘરમાં ક્યારે અન્નધન અને કપડાની કમી રહેતી નથી. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો, સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો.